નમસ્કાર મિત્રો આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે આજે આપણે વાત કરવાના છીએ એક ગરીબ વાણિયાની સત્ય ઘટના એક મોટા ગામમાં એક ગરીબ વાણિયાનું ઘર હતું વાણિયાની દશા બહુ ખરાબ હતી તેની પાસે ન ધંધો કે રોજગાર હતો તે ગામમાં એક સાધુ આવ્યા તેમણે ગામ બહાર એક મોટા વર્ડ નીચે આસન જમ લગાવીને બેઠા ગામના લોકોને જાણ થઈ કે આપણા ગામની બહાર એક મહાન સાધુ આવ્યા છે ગામવાળાએ તે સાધુના દર્શન તથા સાધુ મહારાજના પ્રવચન સાંભળવા આવવા લાગ્યા મહારાજની વાણીથી લોકોમાં આનંદ થયો સવાર સાંજ ભીડ થવા લાગી પહેલાં ગરીબ વાણિયાને થયું હું પણ તે સાધુના દર્શન માટે જાઉં સાધુની જ્યાં બેઠક હતી ત્યાં આવી મહારાજને નમન કરી દૂર જઈ બેઠો સમય જતાં ગામજનો સૌ પોતપોતાના ઘેર ગયા પરંતુ વાણીઓ બેસી રહ્યો બપોરની વેળા થઈ મહારાજની નજર દૂર બેઠેલા વાણિયા ઉપર પડી તેમને ઈશારો કરી પાસે બોલાવ્યો વાણીઓ નજીક આવી નમન કરી હાથ જોડીને બેઠો સાધુ બોલ્યા ભાઈ સૌ ઘેર ગયા તમે કેમ બેસી રહ્યા વાણીઓ બોલ્યો મહારાજ મારા જીવનમાં દુઃખ દુઃખને દુઃખ છે શું કોને કહેવાય તે મને ખબર નથી ઘેર કોઈ કામ ન હોવાથી બેઠો છું મહારાજને દયા આવી તેમણે પોતાના તપના બળે સમાધિ ચઢાવીને વાણીનું દુઃખ જોયું સમાધિમાંથી ઉતરીને મહારાજ બોલ્યા બેટા ખરેખર તારા જીવનમાં દુઃખ છે પરંતુ બેટા હું તને મારા તપના બળે તારા જીવનમાં પાંચ વર્ષ સુખના આપવા માગું છું બોલ તારે અત્યારે સુખ લેવું છે કે ગડપણમાં વાણીઓ બોલ્યો મહારાજ જો આપ દયા કરતા હોય તો પાંચ વરસ સુખ અત્યારે આપો કારણ દુઃખ તો મેં બહુ વેઠ્યું છે હવે સુખ આપો પાછો તો દુઃખ વેઠી લઈશ સાધુ બોલ્યા જા આજથી તું જે કરીશ તેમાં તું સફળ થઈશ આ સાંભળી વાણિયાણી હોશ વધી ઘેર આવી વધી ઘટી ઘર વખરી બજારમાં વેસી તે પૈસાથી સામાન લઈ આવ્યો બજારમાં વેપાર કરવા બેઠો થોડી વારમાં જ લાવેલ સામાન વેસાઈ ગયું તે પાસેથી બીજો સામાન લઈ આવ્યો તે પણ વેસાઈ ગયો આમ કરતાં કરતાં તેનો ધંધો જામી ગયો ટૂંક સમયમાં ગામમાં મોટી દુકાન લીધી અને તેનો ધંધો અને શાખ વધવા લાગી નવું ઘર બનાવ્યું લગ્ન કર્યા એક રાત્રે વાણિયાને વિચાર આવ્યો મહારાજના આશીર્વાદથી મારા જીવનમાં દુઃખ જેવું રહ્યું નથી સવારે પેઢી પર બેસતાની સાથે પોતાના મુનિમને જણાવ્યું કે આપણા ગામમાં ગૌશાળા ચબૂતરો પરબ ઢોરણે પાણી પીવા માટે અવાડો અને ધર્મશાળા બંધાવો તેમજ આજુબાજુના ગામડાઓમાં પણ આ કાર્યો ચાલુ કરાવો તેમજ આજુબાજુના ગામડાઓમાં ક્ષેત્ર ચાલુ કર્યા આમ વાણિયાએ ધર્મ કાર્ય ચાલુ કરી દીધા વાણિયાને વિશ્વાસ હતો કે હું ગમે તેટલા રૂપિયા વાપરીશ તોય કૂટવાના નથી સમય ચાલ્યો જાય છે વાણિયાના ઘેર દીકરાનો જન્મ થાય છે આમ સુખમાં પાંચ વર્ષ પૂરા થવા આવે છે એટલામાં ત્યાં ફરતા ફરતા પાંચ વર્ષ પહેલાં આવેલ સાધુ ફરીથી એ ગામમાં આવ્યા લોકોને આ જાણ થવાથી તે સાધુના દર્શને આવવા લાગ્યા આ વાત જાણતા જ વાણીઓ પોતાના પરિવાર સાથે મહારાજના દર્શન કરવા આવ્યો આવી મહારાજના ચરણમાં માથું નમાવી પગે લાગ્યો મહારાજે વાણિયાને ઓળખ્યો બોલ્યા કેમ ભાઈ મજામાં ને વાણિયા બોલ્યો આપની કૃપાથી કોઈ ખોટ નથી અને હવે સુખના મારા પાંચ વર્ષ પૂરા થવા આવ્યા છે આપની કૃપાથી મેં જીવનમાં બધા સુખ ભોગવ્યા છે હવે દુઃખ આવે તેની મને ચિંતા નથી સાધુ બોલ્યા તમારી વાત સાચી છે હવે તમારા જીવનમાં દુઃખની શરૂઆત થશે આટલું બોલી મહારાજ શાંત થઈ વિચાર કરવા લાગ્યા કે વાણિયાએ પાંચ વર્ષ શું કર્યું લાવ સમાધિમાં જોઈ જુઓ આવું વિચારી સમાધિ ચડાવી જોઈ લીધું ત્યાં વાણીઓ બોલ્યો ભગવંત હવે હું દુઃખ વેઠવા તૈયાર છું મહારાજ બોલ્યા અરે ગાંડાભાઈ તે આ પાંચ વર્ષોમાં એટલા બધા પુણ્ય કાર્યો કર્યા કે આ જીવનમાં દુઃખ નહીં આવે પણ તારી સાત પેઢીમાં પણ દુખ નહીં આવે તારા સત્કર્મથી તે તારા જીવનને બદલી નાખ્યું છે માણસ વસ્તુઓમાં સંતુષ્ટિ શોધતો હોય તે અસંતોષ સિવાય બીજું કંઈ મેળવી નથી શકતો કારણ કે વસ્તુ તો માત્ર સુવિધા આપે છે અને ચોક્કસપણે સુવિધા અને સંતોષ વચ્ચે ઘણો ફેર છે સુવિધા તકલીફોનો અભાવ છે અને સંતોષ આનંદની ઉપલબ્ધિ છે તમારા હૃદયમાં ઈચ્છે છે તમારો પ્રાણને છે તરત છે હું એ પામમાં માગું છું જે પામીને પછી મારું કંઈ પામવાનું બાકી ન રહે એટલે દરેક લોકોએ વાણિયાની જેમ જીવનમાં સુખના દિવસોમાં ધર્મનું કામ કરવું ગરીબ લોકોની મદદ કરવી જીવન સાર ત્યાં જીવન છે કર્મોસાર નાતા તો હિ અપના ભાગ્ય વિધાતા કરેલા કર્મોની જે થાય છે કર્મો સારા હશે તો પેઢીઓ તરી જશે મિત્રો તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં અને આવા જ નવા નવા જીવન ઉપયોગી જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો આભાર જય શ્રી કૃષ્ણ